સમગ્ર ભારતમાં ચાલી રહેલા વિકાસ સપ્તાહ અંતર્ગત હિંમતનગરમાં નગરપાલિકાના નવા ભવ્ય અને અદ્યતન બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું રૂપિયા છ પોઈન્ટ પાંચ કરોડથી વધુના ખર્ચે તૈયાર થયેલા આ નવનિર્મિત ભવનને ઉદ્યોગ પ્રધાન બળવંતસિંહ રાજપૂતના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું લોકાર્પણ બાદ મંત્રી બળવંતસિંહ પાલિકાની તમામ ઓફિસોની મુલાકાત લઈ અદ્યતન સુવિધાઓનું નિરીક્ષણ કર્યું હતું ફંક્શનલ ફ્રેમવર્ક અને પ્રોપર પ્લાનિંગ સાથે કન્ટિન્યુઅસ ઇમ્પ્રુવમેન્ટ અને સસ્ટેનેબલ ડેવલપમેન્ટને સમર્પિત હિંમતનગર નગરપાલિકાનું વિકાસ સપ્તાહ અંતર્ગત જ્યારે આજે લોકાર્પણ થઈ રહ્યું છે ત્યારે આ તબક્કે હું એટલું જ ખાઈશ કે બસ સ્ટેન્ડથી નજીકના લોકેશનની સાથે સાથે જન્મમરણના દાખલા છે લગ્નની નોંધણી છે મરણની નોંધણી છે આ બધા જ ડિપાર્ટમેન્ટનું અલગ અલગ ડિપાર્ટમેન્ટ વાઇઝ તેમજ પ્રોપર પાર્કિંગ સાથેનું આ નવીન ભવન આગામી સમયમાં લોકો માટે સગવડતા પૂરી પાડનારું ચોક્કસથી બની રહેશે ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આજે આદરણીય આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હજાર એક થી સખત ચોવીસ વર્ષ સુધી ગુજરાતનો આ દેશનો અને વિશ્વનો અનેક ક્ષેત્રે જ્યારે વિકાસ થતો હોય ત્યારે સાત તારીખ થી પંદર તારીખ એ ગુજરાતના મુખ્યમંત્રી એ એક સપ્તાહ દરેક ઠેકાણે જ્યાં વિકાસના કામો થયા છે અને એની સાથે સાથે નવા સંકલ્પો સાથે ગુજરાત આગળ વધે એ પ્રકારની વ્યવસ્થા આજે ગુજરાતના મુખ્યમંત્રી એ કરી છે એના ભાગરૂપે આજે છેલ્લો દિવસ છે મને કહેતા વાતનો આનંદ છે કે હિંમતનગરમાં નગરપાલિકાનું મકાન સાડા છ ખર્ચે લોકોને વધુમાં વધુ સારું કામ થાય એ પ્રકારની વ્યવસ્થા એક સરસ મકાન હોય એની અંદર બધા જ અધિકારીશ્રીઓ બધા અધિકારીશ્રીઓ બેસીને લોકહિતનું કામ કરે અને એની સાથે સાથે માત્ર મકાન નહીં નગરપાલિકાને પણ બી ગ્રેડમાંથી એ ગ્રેડની અંદર એક સરસ મોટો દરજ્જો આપ્યો છે એના કારણે 12 કરોડ થી વધારે રૂપિયા દર વર્ષે આવશે આપ સૌ વતી અહીંયા આગળ અમારા બધા પદા અધિકારીઓ છે સંસદ સભ્ય ધારાસભ્ય નગરપાલિકાના પ્રમુખશ્રી અને કોર્પોરેટરની ટીમ બધા અધિકારીઓ બધા વતી હું મુખ્યમંત્રી શ્રીને ખૂબ અભિનંદન આપું છું કે હિંમતનગરમાં એક સારું કામ થયું છે અને આજે બધાએ સંકલ્પ પણ કર્યો છે કે અમે જે ગતિથી કામ કરીએ છીએ એનાથી વધારે તેજીથી ગતિથી લોકહિતના કામ કરીશું હિંમતનગર નગરપાલિકા દ્વારા હિંમતનગરના શહેરના લોકોની સોખાકારી માટે સાડા કરોડના ખર્ચે અદ્યતન બિલ્ડિંગ બનાવવામાં આવ્યું છે અને આ બિલ્ડિંગ હિંમતનગર શહેરની જનતાને સમર્પિત કર્યું છે આદરણીય મંત્રી શ્રી બલવંતસિંહ રાજપુર સાહેબ દ્વારા અને અમારા સાંસદ શ્રી સાંસદશ્રી શ્રી અને નગરપાલિકાની સૌ ટીમ આજે હાજર રહી અને આ બિલ્ડિંગને લોકાર્પણ કરવામાં આવ્યું છે